નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod નગરપાલિકા વિસ્તારમાં ડિજિટલ મીટર નહીં લગાવવા બાબતે દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને દાહોદ કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ સમગ્ર Gujarat માં એમજીવીસીએલ દ્વારા ડિજિટલ સ્માર્ટ મીટર જ્યાં જ્યાં લગાવવામાં આવ્યા છે ત્યાં દસ દિવસમાં બે હજાર રૂપિયા કપાઈ જાય છે. જો સરકાર આવું કરશે તો લોકોને આર્થિક મોટી મુશ્કેલીનો સામનો કરવો પડશે. બેલેન્સ ન હોય તો તત્કાલ વીજ કનેક્શન કપાઈ જાય છે. એટલે ડિજિટલ સ્માર્ટ મીટર કોઈપણ જગ્યાએ કોઈપણ ઘરે લગાવવા ન જોઈએ, કેમ કે અન્ય રાજ્યમાં મફત વીજળી આપવામાં આવે છે તો આપણા રાજ્યમાં મફત વીજળી કેમ નહીં? પચાસ પૈસા કે એક રૂપિયા યુનિટ કેમ નહીં? જો આમ કરવામાં આવશે તો ગરીબ પરિવાર અને પછાત પરિવાર વીજળી વગરના થઈ જશે, તેવો ઘાટ સર્જાશે. સરકાર વિવિધ ઉત્સવોમાં રંગારંગ કાર્યક્રમો કરે છે, કરોડોના ખર્ચાઓ કરે છે. પ્રજા આ બધું હવે જાણતી થઈ ગઈ છે. ગરીબ પરિવારો પાસે કામ ધંધા અને રોજીરોટી સાથે જ બેરોજગારીની સંખ્યા દિવસે ને દિવસે વધતી જઈ રહી છે. આ સ્થિતિમાં રજૂઆત કરી દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને રજૂઆતો સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું.
દાહોદ શહેર સમિતિ દ્વારા આજે કલેક્ટર ઓફિસમાં આવેદન આપવામાં આવ્યું છે સ્માર્ટ સ્માર્ટ મીટર બાબતે, કે જે સ્માર્ટ મીટર બરોડાની અંદર લાગ્યા અને એના બહુ બધા વિરોધો થયા, એ માટે અમે આજે આવેદન આપ્યું છે કે દાહોદ શહેરમાં પણ એ સ્માર્ટ મીટર મુકાય નહીં અને એ જો મુકાશે તો એનો જબરજસ્ત વિરોધ દાહોદ શહેર કોંગ્રેસ તરફથી કરવામાં આવશે. કારણ કે સ્માર્ટ સીટર મીટરની અંદર એક અઠવાડિયાની અંદર, દસ દિવસની અંદર બે બે હજાર, ચાર ચાર હજાર રૂપિયા રિચાર્જ કરાવવાનું આવે છે. તો એ આજ આજના દિવસમાં જે આપણે ગરીબ જનતા છે એને સ્માર્ટ મીટર પોસાય નહીં એવું છે. એટલે દાહોદ દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ એનો સખત વિરોધ કરે છે અને એનો વિરોધ કરીશું.